નમસ્કાર દોસ્તો, Orsang District ચેનલમાં તમારું સ્વાગત કરું છું અને આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક પર વાત કરવા જઈ રહ્યા છે. તો અહીંયા વાત છે ત્રણ મોટા પ્રવાસન સ્થળને રેલવે દ્વારા જોડવાની અને આ ત્રણે ત્રણ મોટા, I mean ત્રણે ત્રણ પ્રવાસન સ્થળો પર ટ્રાફિક બહુ વધારે મળશે. તો આપણે એની આજે વાત કરીશું. આ નવી રેલવે લાઇનથી સરકારને બી બહુ જ ફાયદો થશે. તો તમને પહેલેથી ખબર જ છે કે આપણે ત્યાં વડોદરા, ડભોઈ, સંખેડા, bodeli, પાવીજેતપુર, તેજગઢ, chotaudepur તેને મધ્યપ્રદેશ બાજુ એક રેલવે લાઇન જાય છે. હવે છુછાપુરાથી નસવાડી થઈને એક રેલવે લાઇન જતી હતી, નસવાડીથી તણખલા સુધીને. નસવાડીથી તણખલા વચ્ચે જમીન સંપાદન કરવાનું કોઈ વાત બનતી નથી, કારણ કે ત્યાંથી ઓલરેડી જમીન સંપાદન થઈ ગયેલું છે. હવે તણખલાની વાત કરીએ, તણખલાથી કેવડિયા માત્ર 14 કિલોમીટરના અંતરે છે. કેવડિયાનું નવું નામ હમણાં એકતાનગર આપવામાં આવ્યું છે. તો એકતાનગરમાં પહેલેથી જ એક સ્ટેશન કાર્યરત છે, એક રેલવે સ્ટેશન એક મેઇન લાઇનથી જોડેલું છે અને ડભોઈથી સીધી ચાંદોદ થઈને રેલવે લાઇન આવે છે અહીંયા આગળ. એ રેલવે લાઇન ફ્યુચરમાં rajpipla સાથે જોઈન્ટ કરવામાં આવે અને જેથી કરીને મુંબઈ જવા માટે જે અંતર છે તે ઘટી શકે. હવે વાત કરીએ છીએ આપણે જે પ્રપોઝ રેલવે લાઇન છે, જેની માંગ પ્રબળ બની છે અને આ લિંક, આ જે લાઇન છે એની ખૂબ જ વધારે જરૂરત છે, ખૂબ એટલે ખૂબ જ વધારે. અને લોકોમાં આ લાઇનની માંગણી બહુ જ છે, કારણ કે એમપીના પ્રવાસીઓ સીધા statue of unity railway દ્વારા આવી શકે અને રેલવે દ્વારા pavagadh પણ ડાયરેક્ટ જઈ શકે. એના માટે આ રેલવે લાઇન ખૂબ જ જરૂરી છે. તો હવે વાત કરીએ એ રેલવે લાઇનની. આ રેલવે લાઇન શરૂ થશે champaner રોડથી, લગભગ આટલામાં champaner રોડ છે. વેટ, તો ચાંપાનેરમાં મેઇન લાઇન આવેલી છે દાહોદથી વડોદરાની, જે રાજસ્થાનથી વડોદરાને કનેક્ટ કરે છે. એ લાઇનથી આપણે શરૂઆત કરીએ તો ત્યાંથી લઈને હાલોલ, પછી pavagadh સૌથી મોટું લિંક, પછી આવશે શિવરાજપુર, પછી આવશે jambughoda, જાંબુઘોડાથી લઈને bodeli, બોડેલીથી લઈને કોસિંદ્રા, કોસિંદ્રાથી લઈને નસવાડી અને નસવાડીથી તણખલા થઈને સીધું એકતાનગર. આ રેલવે લાઇનની ખૂબ જ જરૂરત છે. એનું કારણ jambughoda ખાતે ઝરવાણી ધોધ, jambughoda અભયારણ્ય, સોરી, હથણી માતાનો ધોધ, તરગોળ ડેમ, તરગોળ પ્રવાસન, સફારી પાર્ક તરગોળ, ઝંડ હનુમાન તથા jambughoda વાઇલ્ડ લાઈફ સેન્ચુરીનો આખો એક વિસ્તાર આવેલો છે અને ખૂબ મોટું પ્રવાસન સ્થળ છે. બીજી એક વાત કરીએ આપણે પાવાગઢની, તો pavagadh પણ ખૂબ જ મોટું પ્રવાસન સ્થળ છે. આપણે બધા જ જાણીએ કે પાવાગઢમાં કેટલા લોકો રોજના આવે છે અને જાય છે અને એમપીનું બી ટ્રાફિક, કે એમપીનું પણ અહીંયા આગળ બહુ જ ટ્રાફિક રહે છે. તો એમપીવાળા સીધા આ મેઇન લાઇનથી આવીને સીધા pavagadh જઈ શકે છે તથા એ લોકો ચાહે તો statue of unity પણ જઈ શકે છે, જો આ રેલવે લાઈન બનાવવામાં આવે તો. આ રેલવે લાઇનમાં નસવાડીથી તણખલા થઈને એકતાનગરમાં ખૂબ જ ટૂંકું અંતર છે અને નસવાડીથી તણખલા વચ્ચે જમીન સંપાદન કરવાનું રહેતું નથી. પહેલેથી જ ત્યાં સ્ટેશનો, જૂના સ્ટેશનો અને રેલવે લાઇન મોજૂદ છે. તો હવે ખાલી જમીન સંપાદન કરવાનું રહે નસવાડીથી bodeli થઈને શિવરાજપુર સુધીમાં. શિવરાજપુરમાં પણ પહેલેથી જ તૈયાર રેલવે લાઇન પડી છે જૂની, જે બંધ પડી ગયેલી છે હમણાં. તો ખાલી શિવરાજપુર થઈને શિવરાજપુર, jambughoda, bodeli અને નસવાડી આટલા એરિયામાં જમીન સંપાદન કરવાનું રહેશે. તથા બીજી એક વસ્તુ એ, જાંબુઘોડાને કનેક્ટ કરવું ખૂબ જ જરૂરી છે, કેમ કે તે પણ એક બહુ મોટું પ્રવાસન સ્થળ છે. તો એના કારણે આ લાઈન ખૂબ જ મહત્ત્વની છે અને આ લાઈન બનાવવા માટે લોકોમાં પ્રબળ માગણી ઉઠી છે. તમારું આ વિષય પર શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જણાવશો. હું તમને મળીશ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ અને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો એટલો શેર કરો કે આ વીડિયો મોટા જે આપણા પોલિટિશિયન્સ છે, પોલિટિશિયન્સ અને રેલ મંત્રીઓ છે ત્યાં સુધીને પહોંચી જાય.